KTV વિશેષમાં સુરતથી સમાચાર મળ્યા છે કે જિલ્લામાં ઉપરવાસમાં ભારે વરસાદને કારણે કીમ નદી બે કાંઠે વહેતી થઈ છે. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ તારીખ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત અને ભરૂચ જિલ્લામાંથી પસાર થતી કીમ નદી ખેડૂતો માટે જીવાદોરી સમાન ગણાય છે. માંગરોળ તાલુકાના મોટા બોરસરા ગામે આ સિઝનમાં પાંચમી વાર નદી ઓવરફ્લો થતા કીમ નદી પર આવેલ બેરલ કોઝવે પાણીમાં ડૂબી ગયો હતો. સ્થાનિક યુવાનો પાણીમાં તણાઈ આવેલા લાકડા કાઢતા નજરે પડ્યા હતા.
નામ અને હોદ્દો.
મારું નામ હિતેન્દ્રસિંહ અટોદરિયા છે. હું મોટા બોરસરા ગામનો રહેવાસી છું. અમારા ગામની બાજુમાંથી કીમ નદી પસાર થાય છે. એ કીમ નદી આમ તો નેત્રંગ તાલુકામાંથી આ બાજુ હાંસોટ તાલુકા સુધી આવે છે અને ઓલપાડ તાલુકાને માંગરોળ તાલુકા જોડતા એમડીઆર રોડ પર કીમ નદી પર બેરલ ટાઈપ કોઝવે બનાવવામાં આવેલો છે. એ આ સિઝનમાં લગભગ પાંચેક વખત અ, ડૂબી ગયો છે, એટલે જ્યારે પાણી બ્રિજ પર એને જાય ત્યારે ટ્રાફિક બંધ થઈ જાય છે.
ખેડૂતો માટે કેટલા આશીર્વાદ?
આ સિઝનમાં વરસાદ માફકસરનો પડ્યો છે, એટલે ખેડૂતો માટે તો ખૂબ આશીર્વાદ રૂપ છે.
નામ અને હોદ્દો.
મારું નામ હિતેન્દ્રસિંહ અટોદરિયા છે. હું મોટા બોરસરા ગામનો રહેવાસી છું. અમારા ગામની બાજુમાંથી કીમ નદી પસાર થાય છે. એ કીમ નદી આમ તો નેત્રંગ તાલુકામાંથી આ બાજુ હાંસોટ તાલુકા સુધી આવે છે અને ઓલપાડ તાલુકાને માંગરોળ તાલુકા જોડતા એમડીઆર રોડ પર કીમ નદી પર બેરલ ટાઈપ કોઝવે બનાવવામાં આવેલો છે. એ આ સિઝનમાં.